પછી last, that is called as an લૈંગિક અંદાજપત્ર, જેન્ડર બજેટિંગ. તો કે જેન્ડર બજેટિંગમાં શું હોય? તો કે જે રિસોર્સિસ તમે આપો છો એ રિસોર્સિસનું બાયફર્ગેશન કરવામાં આવે. બાયફર્ગેશન શું કરવામાં આવે? તો કે ભાઈ, મહિલાઓ માટે આ જેટલો બી સરકાર પૈસા વાપરે છે, સરકારનું લેટ્સ સે બજેટ હોય એક લાખ કરોડ રૂપિયાનું, આખું બજેટ એક લાખ કરોડ રૂપિયાનું હોય, તેમાંથી એક પોર્શન એવો ગોતવામાં આવે કે એક પોર્શન ફાઇન્ડ આઉટ કરવામાં આવે કે ભાઈ, આમાંથી કેટલો પૈસો મહિલાઓની સ્કીમ માટે યુઝ થાય છે, કે મહિલાઓના જે વિકાસ હોય કે મહિલાઓનું જે એમ્પાવરમેન્ટ હોય એના માટે યુઝ થાય છે. That is called as an gender budgeting. જો મેં લખ્યું, સંસાધનોની ફાળવણી લિંગના આધારે કરવામાં આવે. જાણી શકાય કે ખર્ચનો કેટલો હિસ્સો મહિલાઓ અને બાળકો ઉપર થાય છે. સ્ત્રી અને અસ સ્ત્રી અને પુરુષ વચ્ચેની જે અસમાનતા હોય એ અસમાનતા ઘટાડી, મતલબ અસમાનતા ઘટાડવા માટે કે અસમાનતાને ધ્યાનમાં લઈ આખું બજેટ રજૂ કરવામાં આવે. ઓકે, ભારતમાં સૌ પ્રથમ વખત બે હજાર પાંચ છમાં જે છે જેન્ડર બજેટિંગ રજૂ થયું હતું. રાજસ્થાનમાં સૌ પ્રથમ, રાજસ્થાન એવું પ્રથમ રાજ્ય છે જ્યાં જેન્ડર બજેટિંગ થયું હોય અને ગુજરાત જે છે એવું બીજું રાજ્ય છે જ્યાં જેન્ડર બજેટિંગ થયું હોય. જેન્ડર બજેટિંગ ઉપર UPSC મેઇન્સમાં એક ક્વેશ્ચન પૂછવામાં આવેલો હતો બે હજાર સોળમાં. ઓકે, મેઇન્સમાં ક્વેશ્ચન છે, તો કે ક્વેશ્ચન શું હતો? તો કે women empowerment in India needs gender budgeting, what are the requirements and status of gender budgeting in Indian context? તો કે ભાઈ, જેન્ડર બજેટિંગની જરૂરિયાત શું કામ છે અને જેન્ડર બજેટિંગની સ્થિતિ કેવી છે ભારતમાં, એના વિશેની માહિતી આપ. ક્લિયર થાય છે? તો આવા પ્રકારનો ક્વેશ્ચન બી પૂછાય. સામાન્ય ફેક્ટર ફેક્ચ્યુઅલ ટાઈપ કે પીટી ટાઈપનો મુદ્દો છે, પણ આનું એનાલિસિસ કરીને તમારે એ બી વસ્તુ જાણવી પડે કે આની ઇમ્પેક્ટ કેટલી આવે. હવે જો જ્યારે ઇમ્પેક્ટ કે અસર આપણે માપન કરીએ જેન્ડર બજેટિંગનું, તો સામાન્ય રીતે વુમેન એમ્પાવરમેન્ટના કોન્ટેક્સ્ટમાં જ એનાલિસિસ કરવાનું હોય કે આની સોશિયલ ઇમ્પેક્ટ શું, આની ઇકોનોમિકલ ઇમ્પેક્ટ શું, આની પોલિટિકલ ઇમ્પેક્ટ શું, આની કલ્ચરલ ઇમ્પેક્ટ શું. આ જ બધી વસ્તુ આ જ બધી વસ્તુ એની જરૂરિયાત છે અને આ જ બધી વસ્તુ એની અસર છે. ક્લિયર થાય છે? તો એ વસ્તુ છે એ.